મોરબીમાં જૂજ થ્રી સ્ટાર હોટલોમાંની એક હોટલ એટલે કે હોટલ આદિત્ય માનસિંગ ઇન. ઉદ્યોગોની નગરી મોરબીની અંદર વિવિધ વસ્તુઓ માટે મુલાકાતીઓની સંખ્યા બહારથી ખૂબ જ આવતી હોય છે. એ લોકોની માટે, એની સુવિધા માટે થઈને અત્યારે આપણી સાથે છે હોટલ આદિત્ય માનસિંગ ઇન. અહીંયા છે કમ્ફર્ટેબલ અને વિશાળ રિસેપ્શન એરિયા. અહીંયા છે આ રેસ્ટોરન્ટ જ્યાં ચાલીસ પ્લસ સિટિંગ એરિયા મળશે.
என்னட பாக்குற போட போட கிளம்பு, என்னட பாக்குற போட போட கிளம்பு,
તો કે અહીંયા લખ્યું છે કે guest are welcome to visit our kitchen. તો હાલો આપણે આ કિચનની મુલાકાત લઈએ.
என்னட பாக்குற போட போட கிளம்பு, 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 என்னட பாக்குற போட போட கிளம்பு. டைம் இல்ல டைம் இல்ல டைம் இல்ல போ, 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 டைம் இல்ல டைம் இல்ல டைம் இல்ல போ,
અહીંયા રૂમ બુકિંગ સાથે મળશે અદ્યતન સાધનોવાળી જીમ.
டைம் இல்ல டைம் இல்ல டைம் இல்ல போ, டைம் இல்ல டைம் இல்ல டைம் இல்ல போ, டைம் இல்ல டைம் இல்ல டைம் இல்ல போ. கள்ள போட மூடுல கடல போட மூடுல கடல
સીરામિક ઇન્ડસ્ટ્રીઝ માટે ખાસ ડિસ્કાઉન્ટ લઈને આવી ગઈ છે હોટલ આદિત્ય માનસિંગ ઇન. રૂમની બહાર બંને બાજુ મોરબીની આન બાન શાન ગણાતા સ્ટેચ્યુ અને સ્થાપત્યોની તમને એક નજારો જોવા મળશે.
கடலை எங்கட போன சகல எங்கட போன சகல போடுற மெடல பத்தல
દસ બાર વર્ષનો બહોળો અનુભવ ધરાવતું ગ્રુપ માનસિંગ ઇન સંભાળી રહ્યું છે હોટલ આદિત્ય. એડ્રેસ તમને જણાવું તો જે એટ એ નેશનલ હાઈવે છે, એ નેશનલ હાઈવે લાલપર ગામની બાજુમાં અને લેક્સસ ટાઇલ્સની તદ્દન બાજુમાં આવેલી છે હોટલ આદિત્ય માનસિંગ ઇન.
எனக்கு போடுற மாலை நிக்கல சிக்கல கவனம் வத்துல கிளம்பி போடா டைம்ல கிளம்பி போடா டைம்ல மீட் பண்ண டைம்ல நாங்க தான் லீடிங் குறுக்க வந்தவங்க எல்லாம் ப்ளீடிங் பெட் ரெஸ்ட்ல பாட்டில் ஃபீடிங் உன் செஸ்ட் ஃபுல்லா ரெட்டிங் ஃப்ளோட்டிங் பார் நிக்காத சிக்காத என்கிட்ட வைக்காத கால அளந்தெறியாம ஸ்கெட்ச் போடாத வேகாத உன்னோட பருப்பு இங்க நிறுத்த போற முன்னாடி துடிப்பு முகத்தில்.
તો મારી સાથે છે હોટલ આદિત્ય માનસિંગ ઇનના ઓનર મોનાર્કભાઈ. તો મોનાર્કભાઈ, સૌથી પહેલાં તો મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જી, તો સૌપ્રથમ તો મને એ જણાવજો કે આપણે હોટલનું ટાઈમિંગ શું છે અને અહીંયા જે રૂમ છે એનું ટાઈમિંગ શું રહેશે?
અત્યારે આપણું હોટલનું ટાઈમિંગ ચોવીસ કલાકનું છે. તમે ચોવીસ કલાકમાં ગમે ત્યારે આવો ત્યારે તમે ચેકિંગ કરી શકો છો.
જી
અને આપણો રેસ્ટોરન્ટનો ટાઈમિંગ છે સવારે અગિયારથી બપોરના ત્રણ વાગ્યા સુધી અને સાંજનો ટાઈમિંગ છે સાતથી અગિયાર વાગ્યા સુધીનો આપણો.
જી તો જે રેસ્ટોરન્ટમાં ટાઈમ છે અગિયારથી ત્રણ અને સાંજે જે સાતથી અગિયાર સુધી, તો આ રેસ્ટોરન્ટનો ટાઈમ છે. બાકી આખી હોટલ છે ચોવીસ કલાક તમારી સર્વિસ માટે અહીંયા મોરબીમાં ઉપલબ્ધ છે. તો આપણી પાસે કેટલા રૂમો છે અને રૂમની અંદર શું શું ફેસિલિટીઝ હશે?
આપણી પાસે અત્યારે ટોટલ ફોર્ટી સિક્સ એટલે કે છેતાલીસ રૂમ છે અને ચાર કેટેગરીના અલગ અલગ રૂમ છે, જેમ કે ડિલક્સ રૂમ છે, એલિગન્સ રૂમ છે, કમ્ફર્ટ રૂમ છે અને સ્વીટ રૂમ છે.
જી, અલગ અલગ રૂમ છે. હા
આવી ચાર કેટેગરીના આપણી પાસે રૂમ છે.
જી જી, તો આ પ્રકારની અલગ અલગ ચાર કેટેગરીના રૂમ છે જેની અંદર તમારે જેવી સુવિધાઓ જોતી હોય એવો રૂમ તમે અહીંયા બુક કરાવી શકો છો. આ સાથે સાથે આ રૂમની અંદર શું શું ફેસિલિટીઝ તમને મળશે રૂમ બુક કરાવવામાં?
રૂમમાં આમ તો જનરલી ટીવી છે, વાઈફાઈ છે, મિની ફ્રીજ છે, ટી કેટલ છે, જેવી ઘણી બધી વસ્તુઓ આપ ઉપયોગ કરી શકો છો એમાં.
જી, તો તમને રૂમની અંદર જે વાઈફાઈ છે, ટીવી છે, એની સાથે સાથે ટી કેટલ છે અને એની સાથે સાથે આપણે જો જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોય એવી ટૂથબ્રશ માટેની જે ડેન્ટલ કીટ છે અને જે સેવિંગ કીટ છે, આ સેવિંગ કીટ પણ આપણને મળવાની છે.
ટૂથબ્રશ છે, એ પણ છે સાથે.
તો આ બધી જ વસ્તુઓ તમને સુવિધાઓ રૂમની અંદર મળવાની છે. અને જો આપણો જે સારામાં સારો રૂમ છે જે બુક કરાવીએ તો એની અંદર લિવિંગ એરિયા અને એ મળે છે, એ કેવી રીતે હશે?
આપણે જે સ્વીટ રૂમ છે એ થોડી મોટી સાઇઝનો રૂમ છે, જેમાં લિવિંગ એરિયા અલગ છે અને બેડ એરિયા અલગ છે.
જી
એટલે કોઈ ગેસ્ટ આવ્યો હોય તો આપણે ત્યાં બેસીને કાંઈ મિટિંગ કરી શકીએ.
જી જી, તો જે સ્વીટ રૂમ છે એ રૂમની અંદર ઘણા બધા વખત એવું બનતું હોય કે મોરબીમાં મોટાભાગે ઉદ્યોગના લઈને લોકો અહીંયા આવતા હોય છે, તો એ લોકોને મિટિંગ્સ માટે અથવા તો કોઈ પણ કારણસર કોઈને મળવાનું હોય તો લિવિંગ એરિયા અને તમારો જે સુવા માટે બેડ એરિયા છે એ બંને અલગ અલગ મળવાના છે.
બેડ એરિયા
તો આ સાથે હવે આપણી અંદર મેનુની અંદર આપણે રેસ્ટોરન્ટમાં શું શું મળી જશે?
હું આપને મેનુ બતાવી શકું છું, જેમ કે પંજાબી છે, ચાઇનીઝ છે, આવી ઘણી બધી આઈટમ આપણે રેસ્ટોરન્ટમાં છે.
જી, તો પંજાબી અને ચાઇનીઝ છે. પછી સાથે સાથે જ્યારે રૂમ બુક કરાવ્યો હતો એમાં બ્રેકફાસ્ટ ને એ બધું?
બ્રેકફાસ્ટ ફ્રી છે, બ્રેકફાસ્ટ રૂમની સાથે ઇન્ક્લુડિંગ છે. આપણે બ્રેકફાસ્ટ ફ્રી મળે છે એમાં.
અચ્છા, ઓકે, તો રૂમની સાથે જ બ્રેકફાસ્ટ છે, ઇન્ક્લુડેડ છે. આ સાથે અહીંયા પાર્કિંગની વ્યવસ્થા કેવી રહેશે?
પાર્કિંગની વ્યવસ્થા આપણે આગળ જ છે, ઘણું મોટું વિશાળ આપણી પાસે પાર્કિંગ છે.
જી, તો ખૂબ વિશાળ પાર્કિંગ એરિયા પણ છે. એની સાથે સાથે અંદરની જે સુવિધાઓ તમે જોઈ છે એવી સારી અંદર સુવિધાઓ પણ છે. એ સાથે જ હવે જેની તમે રાહ જોઈ રહ્યા હતા એવી વાત કે મોરબીના લોકોને હવે આમાં કેવું ડિસ્કાઉન્ટ મળવાનું છે એ તમે કહેશો?
મોરબીના લોકોને અત્યારે આપણે જોઈએ તો ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ આપણે, અને કોર્પોરેટ ડિસ્કાઉન્ટ અલગથી સિરામિકવાળા માટે છે
જી, તો ત્રીસથી પાંત્રીસ ટકા જે લોકો આવતા હોય છે બહારથી એને તો રૂમની અંદર ડિસ્કાઉન્ટ મળવાનું જ છે, પણ એ સાથે સાથે મોટા ભાગે લોકો કોર્પોરેટના હિસાબે થઈને અહીંયા આવતા હોય છે, સિરામિક એરિયાના હિસાબે થઈને આવતા હોય છે, તો એ લોકોને વધારે ડિસ્કાઉન્ટ મળવાનું છે, એ લોકોને થોડો વધારે બેનિફિટ મળવાનો છે.
આપવાનું.
એ સાથે સાથે આપણે જ્યારે રૂમ બુક કરાવી છે ત્યારે એની સાથે ફેસિલિટીઝની અંદર જીમ છે એ પણ અવેલેબલ હશે?
જીમ છે, જીમ અવેલેબલ છે, જેમ કે બ્રેકફાસ્ટ છે, જીમ છે, રૂમ સર્વિસ ચોવીસ કલાક છે.
અચ્છા, ઓકે,
રાતે ગમે ત્યારે આપણે કાંઈ જોતું હોય તો ગમે ત્યારે કોલ કરી શકો છો નીચે.
તો મળી જશે. ઓકે, તો તમે ટ્વેન્ટી ફોર અવર્સ જ્યારે પણ રૂમની અંદર સ્ટે કર્યો છે ત્યારે રૂમની અંદર જે ચોવીસ કલાકની જે સર્વિસ છે એના માટે સ્ટાફ અહીંયા ઉપલબ્ધ રહેશે. એની સાથે સાથે અહીંયા તમને જીમ પણ મળવાનું છે અને એની સાથે સાથે જે અલગ અલગ બધી જે ફેસિલિટીઝ કીધી એ ફેસિલિટીઝ તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે. જી મોનાર્કભાઈ, મોરબીની જનતા તમને જોઈ રહી છે તો ખાસ કરીને મોરબીની જનતાને તમે શું કહેવા માંગશો?
મોરબીની જનતાને કહેવા માગું છું કે એક વખત અમારી હોટલની મુલાકાત લ્યો, રૂમ્સ જુઓ, રેસ્ટોરન્ટ જુઓ, અમારું અમારું ફૂડ ટેસ્ટ કરો. હું એ ખાતરી આપું છું કે એક વખત આવો, અવશ્ય તમને ગમશે.
જી મોનાર્કભાઈ, ખાસ કરીને સિરામિક ઇન્ડસ્ટ્રીઝના લોકો જ્યારે વધુ અહીંયા આવતા હોય છે ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીઝના ગેસ્ટ આવતા હોય છે, એમને પણ ખાસ કરીને આપણે અહીંયા મુલાકાતે લઈ આવીએ અને આપ પણ આપણે બધા જે લોકો છીએ, આપણે પણ ક્યારેક બહારથી લોકો ગેસ્ટ આવતા હોય તો એને પણ આપણે અહીંયા લઈ આવીએ, જેથી કરીને આ બધી જ સુવિધાઓ તમને જરૂરથી ગમશે અને આ સુવિધાઓ ખૂબ સારી તમને સેવા પણ પૂરી પાડશે એની ખાતરી આપે છે. જરૂરથી તમે પણ પધારો અને તમારા ગેસ્ટને પણ લઈને આવો આ હોટલમાં. હોટલનું એડ્રેસ તમને ફરી એક વખત જણાવી દઉં, એટ એ નેશનલ હાઈવે, લાલપર ગામની પાસે અને લેક્સસ સ્ટાઇલ્સની બાજુમાં છે હોટલ આદિત્ય માનસિંગ ઇન. જોડાઈ રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.
புகழ டேஸ் போனாலும் வேஸ்ட் கள்ள போட டைம்ல புகழ.